ગજાનન ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે માળાનું. માળા ફરે હાથમાં, એનું મન ફરે સંસારમાં. એમાં માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. એમાં માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. ગંગા નાયા, જમના નાયા, નાયા નર્મળ નીરમાં. ગંગા નાયા, જમના નાયા, નાયા નર્મળ નીરમાં. મનના મેલ રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે? મનના મેલ રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. એમાં માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. આડા અવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે. આડા અવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે. ભગવો પહેરી ભીખ માગે, એમાં સંદન સુખડ શું કરે? ભગવો પહેરી ભીખ માગે, એમાં સંદન સુખડ શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. પૈસા લઈને મંદિરે આયલા, દર્શન કરી પાછા વળ્યા. પૈસા લઈને મંદિરે આયલા, દર્શન કરી પાછા વળ્યા. મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે? મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. સાધુ જમાડે, સંત જમાડે, મોટી મોટી નાત જમાડે. સાધુ જમાડે, સંત જમાડે, મોટી મોટી નાત જમાડે. ભાણજને ભૂખા કાઢે, એમાં ભગવાન બેઠો શું કરે? ભાણજને ભૂખા કાઢે, એમાં ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, એનું મન ફરે સંસારમાં. માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. શિવજીને સડાવે લોટા, વાતું ના વાળે ગોટા. શિવજીને સડાવે લોટા, વાતું ના વાળે ગોટા. અભિમાનમાં બહુ ફરે, એમાં શંકર બેઠો શું કરે? અભિમાનમાં બહુ બહુ કરે, એમાં શંકર બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. ચાર ધામની જાત્રા કરે, ગિરનારનો ડુંગર નો સડે. ચાર ધામની જાત્રા કરે, ગિરનાર નો સડે. માયા મમતા છૂટે નહીં, એમાં ભગવાન બેઠો શું કરે? માયા મમતા છૂટે નહીં, એમાં ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, એનું મન ફરે સંસારમાં. માળાના મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.